મંગળ થઈ ગઈ, પહ ભરાયો છે.
તો કેવો છે તારા ખિસ્સામાંથી કાઢજે.
gotido લીધો છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય મોગલમાં.
આમ જો તો બીટ.
Good morning. સવારના 12 વાગી ગયા છો કદાચ તો, અને 12 વાગ્યા તૈયાર થઈ રહ્યા. બોલો, આજ કંઈ કામ નહોતું, રાંધવાનું નહોતું, કાંઈ નહોતું, ખાલી તૈયાર જ થવાનું હતું.
મંદી જા દડા કર.
અને મહેમાન મીઠા છે બધા આવા. બધા મહેમાન આવીને આમ બેઠા છે.
આ તો
જો આમ બેઠા આ બધા મહેમાન જો અહીં આવી ગયા કા.
ક્યાં પોતાઈ આલે વંચુન દી
જો કેમ છે આમ જો આ બધા કોઈને ખાવા નહોતી ને આ બધા વાડીમાં ગાજર ખાવા હોય.
મંત્રમ મંત્રમ
જો મામી જો આમ જો ગાજર કે આ શું લાવી યશુ?
હાલો ઓલી ગઈ છે.
હે શીંગ, સોળીની શીંગ લાવી.
અરે તા બીટ ખાવી તો
જો
ઓય, અલે બીટ ખાવી.
જો આ ક્યાંકથી બીટ ગોત્યા. જો ક્યાં તું બીટ? હે
આલે ઈશી.
મામી આપ્યું. મમ્મી આવ ના જોતા.
ક્યાં તું ન્યા બીટ? જો આમ જો ગાજર, મજા આવે કા વાડીમાં ગાજર ખાવાની.
ઈશી મને એક સોળી દે ને.
ગારા છે ને ઈશી બેન. હા લાવે લાવે.
મને દે.
જો મારી ઈશી બેન સોળી આપે છે. જો આ બધાને ફોટા પાડવા હતા પણ તડકો છે, ક્યાં ફોટા પાડવા? હા મેં સાઈ છે પણ બધા જમવા વહી જાય ને આજની પછી જાય.
આ નહીં રહેવા દે કોકને શાક કરવાનું.
હું ગાજર ખાઈને બી એવા
આય હું આવી આવી. હાલ
તો ઓલે આમ થઈ ગઈ.
હાલે
ઈશી આઈ જાય ગાજર. જો ગારા વાળું છે પણ લૂસું લૂસું ખાય
ટાટા કહી દે
ઈશી
છે. અહીંથી કે જો આ ગાજર ના બે કેરા છે.
ઈશી. હાલ ટાટા કહી દે.
ટાટા કર.
ટાટા.
મતુ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બોલવાનું કીધું. જય માતાજી બોલ. જય માતાજી. શું ખાતું તું? શું ખા? એ શું છે? એ શું છે? જો ખાવા નથી દેતા આ બધા વાડીમાંથી ગોતી ગોતીને ખાવા માંડ્યા.
હાલે હાલે ન્યા નથી નીકળતો. હાલે
લે.
શું કરવું? ઓલી ઢગલાવ થઈ ગઈ. ડોકું તો કાઢ.
ખોવાઈ ગઈ ક્યાં.
ઈશી આવ. એને ઊભી કરવા જાય પડી. હોતી બેઠી રહી. આવું છે જો વાડીમાં.
હા હાલો ફેમિલી, જમવાનો વારો આવી ગયો, જમવા બેસી ગયા. જમવામાં છે લાડવા. આ શું છે મમ્મી? અડદ જશે,
અડધો ઢેફલી.
ઢેફલી છે, મોહનથાળ, મોહનથાળ છે, ખમણ, ગાંઠિયા, પાપડ, છાશ, શાક, રોટલી. હેમંત બધા છે, બધા જમવા બે બધા કેટલા છે અહીં જો ઈશી બેન. હાલો લાડો ખાવા કે કેત ખરા લાડો એક ભાવે ભાવે તને. હાલો બધા જમવા, તમે બધા ઇન્વાઇટ છો. ઈશી બેને લાડવો પકડી લીધો છે.
આમ આમ કેટલો લાડો લાડો કે લાડવો લાડવો
લાડવો લાડવો ક્યાં છે લાડવો?
દેખાડ તો ખરા લાડુ.
લાડવો દેખાય.
જો બધા જમવા બે ગયા.
હવે ખાવ પડો હબજે.
સુની બેન એમ બધા બે જણ મમ્મી વધારે માસી નથી ફોટો મૂક્યો છે ને.
કરાવો ભાઈને ગયું મોટું કરાવો, વાંધો નહીં. ફેમિલી 4 વાગી ગયા છે અને અત્યારમાં છે ને ભાઈ ફોન આપણી હાથમાં આવ્યો છે. ફોન આવ્યો, એક મિનિટ, ફોન ઘડીક રિસીવ નથી કરતો. અને 4 વાગે છે ને ભાઈ ફોન હાથમાં લીધો છે, કારણ કે કામમાં જ નકરા કામમાં જ છે. અને અત્યારમાં છે ને ઓલો સામાન ભરવા ગયા હતા ને એ બધો પાછો મૂકવા જવાનો છે નાઇટ વાળે. અત્યારે વરાજા સાહેબ આમ બેઠા છે અને ધમાભાઈ ટ્રેક્ટર લેવા ગયા છે. બોલ કે ટ્રેક્ટર લેવા ગયા છે, દેખાતો હોય તો આગળ આવે દરિયો ભાઈ ટ્રેક્ટર લેવા ગયો છે. અને અડધા આમ વેરાઈ ગયા છે બધા, અડધા અડધા. અને અહીંયા ફોટોશૂટ હાલે છે વરાછામાં, બતાવું તમને. અહીંયા ફોટોશૂટ, કેમેરામેન અમારા યોગેશભાઈ છે. જો ભાઈ ફોટોશૂટ હાલે છે. પડી ગયો? વાહ ભાઈ વાહ, યાદી રહી જાય ને કે આ છે ને કેમેરામાં પાડી લેજો વરાછા સાહેબ. અહીંયા મસ્ત આવે છે, કઈ ઘટે નહીં. એ જો નારિયેલ કેવા છે, જો આમાં દેખાય, જો ન્યાય સારો આવશે ફોટો. અમે કાંઈ નહીં ફેમિલી, અત્યારમાં છે ને ફોન મેં કીધું હાથમાં લો અને બધાને હર હર મહાદેવ ને જય મોગલમાં. કારણ કે મેડમ કે અત્યારે તો તમે એકાદી ક્લિપ ઉતારો, તો એ અત્યારે ઓળપણે છે. મેં કીધું લાય એક ક્લિપ ઉતારી નાખો. જો મામા જો લાઈન હારે છે, જોઈએ કામ કર્યા જ કર્યા, આખો દી કામ કર્યા કરે. વાડીમાં ભાઈ શું હોય, લગ્ન છે તો કરવું પડે બધું. બાકી અહીં ફોટોશૂટ હાલે છે. કાંઈ નહીં ભાઈ, ફોટા થોડાક પડી દેવી અને મેં કીધું આ એક ક્લિપ હું લઈ લઉં. કાંઈ નહીં, સારું હાલો. ટ્રેક્ટર આવી ગયું હતું ને ટ્રેક્ટર લઈને જાય છે. તો હવે હું જાઉં છું ભાઈ, અને મેડમને ફોન દેતો હતો કારણ કે
રંગલ થઈ ગઈ, પહ ભરાયો છે. હાર પહેરાવાનો. હા, એમ જ હોય ભાઈ.
ફોન કાપી દીધો તો બે ફોન કર્યા.
ડાબા પગે.
ડાબી બાજુ.
એટલે પણ આ મોટા ઘેરે લગન છે ને તો.
હા હા.
અમે કાલે આવશું ને તમને હાથવજો.
ડાબી બાજુ.
gotido લીધો છે. gotido ઉતરવામાં જો થોડોક ઝઘડો થઈ ગયો.
એમ નહીં.
તમે રાજી હોય આપો ને ભાઈ.
એ હવે બે સમજી લઈશું. તમે બે રાજી હોય એટલે આપી દો ને.
એ ભાઈ, એમને નો હાલે હો, આપી જો ને પૈસા.
હાલો, તમે રાજી હોય એટલે આપી દો. હા, વરરાજાને આપી દો.
2000.
એ વરરાજાના બાપા પાસે ન હોય, મૂકો તમે. હાલો, તમે રાજી
એ લઈ લે હવે. એ દાદુ, લઈ લે હવે.
આપી દો.
હા, લે લે.
લાવો થોડો.
અરે હાલ.